શું નામ કાકા તમારું?
રાજુભાઈ સમોસા વાળા.
કઈ કઈ જગ્યાએ સમોસા વેચો છો?
સર્વિસ આપું બધું. પાંચ રૂપિયાના
એટલે કઈ કઈ, એટલે સર્વિસ ઘણી જાતની હોય, એની સર્વિસ આપો.
સમોસાની.
સમોસાની ચટણી બટની આપો કે એવું કાંઈ નહીં?
ચટણી આપું ને.
શું ભાવ એક સમોસાનો?
પાંચ રૂપિયા.
હવે ભાવનગરમાં તમે સેલિંગ કરી નાખો.
કરી નાખી.
આ ઘરેથી તકલીફ હશે, બાઈ દબાવતી હશે તારે આ બધું કરવું પડે ને.
ઈ તો દબાવતી તો હોય જ ને, દબાવે જ ને, દબાવવા દે.
બે વસ્તુ ભેગું છે. નકર આમાં શું છે, આવા ખરા તડકાના તમે આ પાંચ પાંચ હજાર સમોસા લઈને વેચવા જાઓ એટલે એ ઘરમાં માથાકૂટ બાકા જીતી બોલતી તો હશે જ છે ને.
એ તો બધું થાય.
ઘર હોય ના ગામડા ખખડે તો મારી પર ઘા કરી લઈ, તમારે શરમ નહીં રાખવાની.
કપડે તો તો ધીરુ અંબાણી ને અનિલ અંબાણી ને થાય તો આપણે સમોસા વાળાને થાય તો શું ફેર પડે?
હા એમ કરોડો અબજો ના મિલકત વાળા જો બહારથી દબાણ રહેતા હોય.
હા હા, તો આપણે દબાઈને લેવામાં શું વાંધો?
હા એમ એટલે એની પાસે તો ફૂલ માલ છે, પાંચસો બાઈ બદલી કે તો એક બદલી નથી એક તો શું લેવા કે માર પડે બાઈ નો, પોલીસ નો માર ખાઈ લેવો હારો.
હા, તોય. હા, પણ ડીએસપી નો ખાવા નહીં હારો, એ ડીએસપી છે.
હા કેટલી વખત તમારી ઘા કરેલા કે હવે પતી ગયું.
ના ના, હવે નો થાય ને, હવે તો એ સમય વીયો ગયો.
હું આ નવા નવા લગ્ન કર્યા તારે બાકાજી થતી હતી ને,
હા, નવા શરૂઆતમાં એક વર્ષ નો થઈ, પછી શરૂ થઈ ગયું.
હા ધબધબાટી નવું નવું હોય ને આવતી હાલે રાખે.
હા હા, પછી વીસ વર્ષ પછી પૂરું થઈ ગયું.
હે હજી કાંઈ લપચપ થાય થોડી ઘણી?
હવે નો થાય ને, તું તારા રસ્તે હું મારા રસ્તે, એવું
બધી જવાનીમાં તમે ખેલ કરીને લઈ ગયા છો, આ વાળ બાળ લઈ ગયા એટલે તમે ટાઢા પડી ગયા છો.
બે ગયા. હવે વાળ જાત નહીં પણ એના લીધે થઈ જાય.
આ ટેન્શન બળતરા વસ્તુ ખરાબ છે, ગમે ની પથારી ભરી નાખે.
હા,
અમારો ઓલો શકીલ છે ને અમારો, એને બા એવી મહુવાની ભટકાણી ને મહુવા તો
મારે એ જ છે, હું મહુવાના
ઓહો, હા, ન્યા જ તે પડ્યા હું.
કતપર ના છે, કતપર ના છે, કતપર
આની હે હા ભાઈ મહુવા ફાટે ફાટે ભરા
ત- તમે ઈ રોડે જ ચડ્યા હો?
કતપર કતપર તો હું બંધ છે.
હા. હે.
મહુવામાં
હા.
ભવાની મજ
મહુવામાં જેટલા જાય ને એટલા ફાટે જ ભરાય છે.
હા, તે બરાબર. અમારે ઓલો સચિન છે ને, એ બિચારો અત્યારે પીળા બટેટા અહીંયા ખાવા આવે.
આ ભાઈ એ ફાટે જ છે, તળા છે.
પણ હજી આપણે એવો વારો આવ્યો નથી.
પણ આવશે.
આ જો
એ ઓલાનું એવું જ કેવું છે.
બધા મહુવા એ બધા ઈ જ કહે છે.
આવશે.
આ સમોસા વેચી વેચી મને લાગે તમારી જિંદગી પૂરી થઈ જવાની છે.
હા,
પણ મહુવાની બાઈ બે પાંચ
જિંદગી તો નહીં વેચે એની પૂરી થઈ જાય.
પણ હે ગીલાભાઈ, હા, સાલ તો અડધી થઈ ગઈ છે હો, અડધા વાળ થઈ ગયા.
એમ ના એ મહુવા જેટલા લગ્ન કરે ની ચાલુ જ પડી જાય, જેટલા સકલાની પડી ગઈ તારે જો થોડી થોડી હવા મળી છે.
હા, એની સર હવે થોડી થોડી શરૂઆત થઈ ગઈ છે.
હા વાંધો નહીં. અમારો કોમેડી ફની વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
એ સમોસાનું
ફૂલ સર્વિસ રખાવજો.
લાઈક આપો.
ઘરે બાયું ખીજાય છે, ધંધો કરી નથી આવતા એટલે.
એટલે પાંચ રૂપિયામાં આ વસ્તુ મળે તો તમને ફ્રી ખવડાવું.
હા એમ આ વસ્તુ ઘરે બાય ભલે મારી લે, પણ વસ્તુ તમને સારી જ દેવામાં આવશે.
હા, એક Number.
Thank you.